બાંધ્યું, એને પાણી પીવડાવે. યુવાન માણસ બધાને પાણી પીવડાવે. રસ્તે આવતા જતા બસ એક જ કામ, પ્રેમથી તરસાને પાણી પાય. એમાં એ યુવાને જોયું કે છ આઠ મહિના પછી એને ખ્યાલ આવ્યો કે ઘણા માણસો તો આમ ફરતા ફરતા આવે છે, પણ અમુક જણા તો રોજ આ રસ્તે આવે છે અને પાણી માંગે છે અને બધાને પાણી પીવડાવે. એક દિવસ એ નિત્ય નીકળતા માણસોને પેલા પરબના છોકરાએ પૂછ્યું કે તમે રોજ આ રસ્તે નીકળો છો, તમે કોણ છો? પેલા એ કહ્યું, ભાઈ જાણવામાં ફાયદો નથી. કયું નહીં, બતાવો કોણ છો? ત્યારે પેલા એ કીધું, અમે યમરાજાના દૂતો છે. યમરાજાના દૂતો? બોલે, અમારે રોજ કોઈને કોઈને લેવા આવવો પડે, જેનું મરણ થાય અમારે એને લેવા આવવો પડે, અને આ રસ્તો એટલે તું પાણી પીવડાવે છે તો અમને ખૂબ ગમે, એટલે અમે રોજ તારી પાસે પાણી પીવા આવીએ. તો રોજ યમરાજાના કોઈને કોઈ ગામમાં તો કઈ ને કઈ બને, એટલે ઈ ઇલાકાની ડ્યુટી આ ચાર જણાની, આ યમના દૂતોની, એટલે રોજ એ લોકો ત્યાંથી નીકળે ને પાણી પીતા જાય. પછી તો દોસ્તી થઈ ગઈ પરબવાળા છોકરાને અને યમરાજાના દૂતો. પછી તો કોઈ ન હોય ત્યારે વાતો કરે થોડી વાર, પેલા એ વહેલા નીકળે ત્યાંથી આ લોકોને આની સાથે બેસવા માટે, એને ગમી ગયું. એક દિવસ આ પરબવાળા છોકરાએ યમરાજાના દૂતોને કહ્યું કે તમારે ને મારે આટલો સંબંધ, તો તમે મારું એક કામ ન કરો, મારું મોત કઈ રીતે છે એક દિવસ જોતા આવો. કારણ કે તમને તો ખબર હોય ને ચિત્રગુપ્તના ચોપડામાં ક્યારે કોનું શું છે એ બધું, તમને તો હુકમ થાય એટલે તમે જોઈ ન શકો. બોલે, ભાઈ મોતની વિગત જાણવી સારી નથી યુવાન. કહે નહીં, તમે ગભરાઓ નહીં, મને હવે મરવાનો ડર નથી, તમે જાણતા આવો મારું મોત ક્યારે. હું તમને રોજ પાણી પાવ, તમે આટલું ન કરો. ચારે જણાએ નક્કી કર્યું આ છોકરાનું મોત આપણે જોતા આવો. એ લોકો ગયા અને ચોપડામાં આ માણસનું મોત જોયું. એમ ચારેય જણા રડવા માંડ્યા. યમરાજાના દૂતો રડી પડ્યા મોત જોઈને. એમાં એક જણ તો બહુ રડ્યો, કારણ કે બનતું તું એવું કે એમાં એવું લખ્યું હતું કે આ પરબ વાળો છોકરો એના એક ખાનદાન કુળની દીકરી સાથે લગ્ન થશે અને પરણીને જયારે ઘરે આવશે આ માણસ અને એની પત્નીને પહેલી વાર હજી પરિચય નથી થયો, એકબીજાએ વાત પણ નથી કરી, અને બધા જમી લેશે, પછી રાત્રિએ પોતાની પત્નીને મળવા માટે એ જયારે પોતાની પત્ની પાસે જશે ત્યારે અર્ધે દાદરે એને સર્પદંશ થશે અને આનું મૃત્યુ થશે.
નવી આવેલી એ નારીનો ચૂડલો પતિને મળ્યા વગર તૂટી જશે. આવું મોત લખ્યું. ચારેયની આંખમાં આંસુ આવી ગયા. આવો પરમાર્થી માણસ બધાને પાણી પાય ને એનું મોત. પણ એમાં ચોથો તો બહુ રડતો હતો. પેલા ત્રણ જણાએ ચોથાને પૂછ્યું કે ભાઈ તું કેમ આટલો બધો દુઃખ તો અમને થાય છે, તને કેમ આટલું બધું દુઃખ? બોલે મોટામાં મોટું દુઃખ એ છે કે એ દિવસે સર્પ બની અને દંશ દેવાની ડ્યુટી મારી છે, મારે જ સર્પ બનવાનો વારો છે, મુજે ઉસકો દંશ દેના પડે. અને વિધાતાના લેખને કોણ મિટાવી શકે? આવ્યા, કોઈ બીજા ગામમાં જીવ લેવા જવાનું હશે, આવીને બેઠા છે બધા. પેલા એ પાણી પાવીને પૂછ્યું, ભાઈઓ તમે જોતા આવ્યા મારું? બધાની આંખમાં આંસુ આવી ગયા. બોલે ભાઈ અમને ન પૂછતો સારું. બોલે નહીં, વાત કરો. બોલે આવી રીતે મોત છે, લગ્ન થશે, તમારી પત્નીને મળવા જતા હશો, અર્ધે દાદરે ચડશો ત્યાં પેલો કહે મારે જ કાળનું રૂપ લેવાનું પેલું છે, દંશ થશે, તમારી પત્ની સુહાગણ મટીના ભાગણ થશે. લગ્ન ન થાય તો વાંધો નહીં આવે. ભલે સમય વીતવા લાગ્યો. છોકરાના મા બાપે આગ્રહ કર્યો, તારે પરણવું જ જોઈએ. પેલો કહે બાપુ હું આ પરબ બનાવીને બેઠો છું, મને આમનામ રહેવા દો, પરણાવવામાં. હવે મા બાપને કેમ કહી શકે કામ? અને મા બાપે જીદ પકડી, તારે પરણવું જ જોઈએ. કેમ સ્પષ્ટતા કરે. ખાનદાન કુલની દીકરી સાથે સગાઈ થઈ, લગ્ન લેવાયા, ઢોલ ધડુક્યા, જાન ગઈ પરણવા. પરણી પુરુષ ઘરે આવ્યો. આખા ગામને જમાડ્યું સાંજે. આખા ગામે દુઆ દીધી છે, ધન્ય હો ધન્ય હો. જેને પરણીને આવ્યો છે એ પત્ની ખાનદાન કુળની દીકરી છે, મેડી ઉપર ઓરડો છે, રાત્રિનો સમય થયો છે, પોતાના પતિની પૂજા કરવા માટે ફૂલના હાર લઈને બેઠી છે. મારો પતિ મારો ઈશ્વર છે, આજથી હું સુહાગણ બનું છું, હું એની પૂજા કરીશ, એની આરતી કરીશ, એને હું પ્રેમથી જમાડીશ. થાળી તૈયાર કરી અને એ પુત્ર વધુ બેઠી છે. બહુ ખાનદાન કુળની દીકરી હતી. અગિયાર વાગવાનો સમય છે, બાર વાગે બરાબર દંશ થવાનો. યુવાનની આંખમાં આંસુ આવી ગયા કે મારું મોત થાય એનો વાંધો નથી, પણ આ સ્ત્રીનું શું થશે?
પણ કુદરતના નિર્ણયને કોણ ઠુકરાવી શકે? બધાને મળીને આ યુવાન પોતાની પત્નીને મળવા માટે એ દાદરા ચડે છે. અગિયાર સવા અગિયાર નો સમય થયો છે, બાર વાગે મોત. અને પેલો ચારમાંથી એક યમનો દૂત કાળ સર્પનું રૂપ લઈ અહીંથી આ છોકરો ઉપર ચડે અને સામેથી એક કાળના રૂપમાં, નાગના રૂપમાં એ યમનો દૂત ચાલ્યો આવે. ગોઠવાયેલું કોણ મિથ્યા કરી શકે? આ તો આપણને ખબર નથી એટલું સારું છે, બાકી ગોઠવણમાં કોઈ ફેરફાર નથી કરી. યુવાને કીધું, આવી ગયો મિત્ર? બોલે, હા, શું કરું, ફરજ બજાવ્યા વગર છૂટકો નથી. ઘણી વેદના થાય છે, તારું પાણી અમે પીધું, તને કેમ દંશ દેવો, પણ ફરજ બજાવ્યા વગર છૂટકો નથી. પુરુષના પગલાનો અવાજ પેલી સ્ત્રીએ સાંભળ્યો, એને ખબર પડી ગઈ કે મારો પતિ આવે છે. ભોજનની થાળી તૈયાર કરી, ફૂલના હાર તૈયાર કરી લીધા, હું મારા પરમેશ્વરની પૂજા કરું છું, તૈયાર છે. સવા અગિયાર સાડા અગિયાર નો સમય, યમરાજના દૂત કાળના રૂપમાં ઉભો છે. યુવાને કહ્યું, દંશ દઈ દે, પૂરું કર જલ્દી, માર દંશ. પેલા એ કીધું, રાત બાર વાગે દંશ મારવાનું લખ્યું છે, કારણ કે અત્યારે હું દંશ દઈશ તો એ બાર વાગ્યા પહેલા તારો જીવ નહીં જાય અને તને હું તડપતો નહીં જોઈ શકું. એટલે એમ કરું, બાર વાગ્યા સુધી તું અહીંયા બેસ, હું અહીંયા બેસું, આપણે થોડીક વાતો કરી લઈએ અને બારમાં એક મિનિટની વાર હોય ત્યારે દંશ દઉં, એટલે જલ્દી તારો જીવ ઉડી જાય. મિત્ર, અડધો પોણો કલાક તું તડપા કરીશ એ મારાથી નહીં જો. આ વાત પેલી સ્ત્રી સાંભળે, જેણે બારણે કાન દીધા હતા. ઓ, કાળની સાથે વાત ધ્રુજવા માંડી બાઈ, મારો સિંદૂર ભૂસાશે. આંખમાં આંસુ આવી ગયું. વિધાતા તારી આ લીલા, શું કરવું? યુવાને કીધું, હવે મરણ બાકી છે, અડધો કલાક પછી મૃત્યુ, મને બેકાર વાતોમાં રસ નથી, તું ભલે હું તડપું પણ દંશ માર. પેલો કહે, હું તમને દંશ નહીં મારું, હું સમય પહેલા એક મિનિટે મારીશ, એટલે મને તમારું તડપણ જોવી ન પડે. બોલે, આટલો સમય કાઢવો કેમ? યુવાને અને કાળના દૂતે નક્કી કર્યું, અડધો પોણો કલાક બાકી છે, આપણે બંને જણા રામધૂન લઈએ. સાડા અગિયાર પોણા બાર થયા હશે.
વાદી કુટુંબના કોઈ માણસો ઉતરેલા ગામના ચોકમાં, અને એમાં એક વૃદ્ધ વાદી, એની દીકરી સગર્ભા, એને બાળકના જન્મની તૈયારી. એ પોણા બાર વાગે એ વાદી કુટુંબની દીકરીએ ખેતરોમાં પડ્યા રહેનારા, આકાશની નીચે જીવનારા આ ગરીબ કુટુંબની દીકરીએ બાળકને જન્મ આપ્યો. એનો બાપ બહાર ઉભો છે, દીકરી રડવા માંડી, બાપુજી મને બાળકનો જન્મ થયો, મને બહુ ભૂખ લાગી છે, મને ક્યાંકથી ખાવાનું લાવી આપો, નહીતર હું મારા બાળકને ખાઈ જઈશ. ભૂખ સહેવાતી નથી. બારમાં દસ, એક એક મિનિટ ગણાતી જાય. અહીં રામ નામ બંને જણા લેતા જાય, અહીં પેલી સુહાગણ અભાગણ થવાની તૈયારી, એની આંખમાંથી આંસુડા પડે, અને અહીં પેલી વાદીની છોકરી કહે, જલ્દી મને ક્યાંકથી અન્ન લાવી દો, નહીતર હું મારા બાળકને ભરખી લઈશ, મારાથી ભૂખ સહેવાતી નથી. એ બાળકને જોટા મારવા લાગી. વૃદ્ધ વાદીને થયું, રાતના બાર વાગે હું ક્યાં રોટલો ગોતું, કોણ ગરીબને રોટલો આપે? બાપુ અવાજ કરો, કોઈ અન્નનો દાતાર, કોઈ રોટીનો દાતાર, બાપુ અવાજ કરો. રડતો રડતો એ વૃદ્ધવાદી ગામના ચોકમાં આવ્યો, કોઈ અન્નનો દાતાર. એ વાત પેલી પુત્ર વધુ સાંભળી ગઈ, જેણે ધણીને જમાડવા માટે થાળ તૈયાર કર્યો. સ્ત્રીએ સાંભળ્યું કે મારા પતિનું તો મૃત્યુ છે, પછી આ થાળ કોણ ખાશે? લાવ સદુપયોગ કરી દો. પાછળને બારણેથી નીચે ઉતરી પોતાના પતિની પૂજા કરીને પીરસવાનો હતો જે થાળ, એ આખો થાળ વૃદ્ધ વાદીને બારમાં પાંચ મિનિટ આપી દીધો. થાળ લઈને વાદી આવ્યો, બાપ દીકરી અને બાળકનું માથું પકડીને કરડવાની જ્યાં તૈયારીમાં, આટલી ભૂખ, એ જ્યાં બાળકને ખાવાની તૈયારીમાં, એમાં પેલો પહોંચ્યો કે બાપ લે ભોજન. ભોજનને ઉપર એટલી બધી એ ભૂખી સ્ત્રી ખાવા માંડી છે. બારમાં બે મિનિટ હતી, ઉદર તૃપ્ત થયું. એના બાપને પૂછ્યું આ છોકરીએ, બાપુ તમને રાતના આટલા સમયે કોણે ભોજન આપ્યું? બોલે, એક કોઈ કુટુંબની પુત્ર વધુ નવી નવી દીકરી લાગી, એણે મને આપ્યું. બાપુ આપણે તો ગરીબ પાપિયા માણસો, આપણે તો શું કર્યાનો બદલો કેમ? પણ બાપુ નાભીથી કહું છું કે ઈ બેનનું સૌભાગ્ય અખંડ હો.
બરાબર બાર થયા અને નાભીમાંથી આશીષનો ધોધ ફૂટ્યો. અને સમય કેમ ચૂકે કાળનો દૂત? બરાબર બાર થયા અને જેમ આમ છલાંગ મારીને દંશ દેવાનો હોય એમ પરબવાળા યુવાન છોકરાના પગ ઉપર નાગે જામ દંશ દીધો, પણ ઝેર ન ચડ્યું. સર્પ પાછો પડ્યો. આના દંશથી કોઈ ન બચે. છોકરો હસે છે. બીજી વાર દંશ દીધો, વિષ ચડ્યું નહીં. આઠ આઠ પગથિયા સાપ ઉપર જાય, ત્યાંથી દોટ મૂકે અને દંશ દે, પાછો ભાગે. સર્પના મકોડા તૂટવા માંડ્યા, વિષ ખાલી થવા માંડ્યું, કુદરતનો ક્રમ તૂટ્યો. સમય ચુકાયો, સવા બાર થયા, જીવ ગયો નહીં. ફરી એકવાર કસોટી કરી લીધી, કોશિશ કરી કે યમરાજાને જવાબ શું આપીશ. પોતાની બધી શક્તિ કેન્દ્રિત કરી આન ફણીધર જાણે શેષ બનતો એમ ભયંકર થપાટ મારી પગ ઉપર, પણ એના દંશ અને દંત એના એના ચહેરામાં ઈજા થવા લાગી, પણ બાળક પુરુષને કઈ ન થયું. થાકી ગયો. યુવાન બચી ગયો એનો એ એમના દૂતને બહુ આનંદ થયો, પણ એને શંકા એ પડી કે આ બચ્યો કેમ? યુવાનને કીધું અહીંથી ક્યાંય જઈશ નહીં, હું જરા ઉપર પૂછી આવું કે કેમ બન્યું, આમાં આમાં ખામી કેમ પડી. આવ્યો યમરાજના દરબારમાં. યમરાજાની પાસે આ સાક્ષાત ઈશ્વર ઉભા છે, પરમાત્મા ઉભા છે. યમરાજાને પૂછ્યું, હું ખાલી આવ્યો છું, મારી ફરજ ચૂક્યો છું, મારા શરીરમાં શક્તિ નથી રહી એટલા મેં દંશ દીધા, પણ એ માણસને વિષ ચડતું નથી, માણસ મરતો નથી, તમે કઈ ભૂલ કરી મને કહેવામાં કે પછી પ્રારબ્ધ ફરી રહ્યું છે? યમરાજાએ કહ્યું, આપણે બધું કરીએ ખરા, પણ અંતિમ સ્વિચ તો ઈશ્વરના હાથમાં છે. છેલ્લું બટન તો એ દબાવે ત્યારે મેળ ખાય. ભગવાનને પૂછ્યું કે આમ કેમ? બોલે, બારમાં એક મિનિટે એક વાદીની દીકરીનું ઉદર તૃપ્તિ કરી અને જેને તારે દંશ દેવો હતો એની પત્નીએ બે જીવને બચાવ્યા, એના આશીર્વાદ ખાતર મારે એકને બચાવવો એ મારી ફરજ થઈ.
ભગવાને યમરાજને કહ્યું, યમરાજ, અમુકને વિશેષ અધિકાર હોય ને, પરમાત્માને તો બધા વિશેષ અધિકાર હોય ને. એને કહ્યું કે તમારા ચોપડામાં એ યુવાનની ઉંમરમાં સો વર્ષની આયુષ્ય વધારો કરો. પૂરા સો વર્ષ એ માણસ જીવો છે. જે નાગ થઈને મોત કરવા ગયો તો એની આંખમાં આંસુ આવી ગયા. ધન્ય હો, પોતાના મૂળ રૂપમાં આવ્યો છે. યુવાન બાપ, તારું પરબ ઉપર પાણી પાવાનું સાર્થક થઈ ગયું. તે તરસાને પાણી પાયું, તારી પત્નીએ ભૂખ્યાને રોટલો આપ્યો છે. તારી ઉંમરમાં સો વર્ષનો વધારો થયો. રામ નામ અડધો કલાક બંને જણા જપ્યા અને એની પત્નીએ ગરીબને ભોજન કરાયું. આ ટુકડામાં અને રામ નામની તાકાત કેટલી, પ્રારબ્ધને ફેરવવાની તાકાત. માણસના લેખ બદલી નાખે રોટી, અન્ન અને હરિનામ. એટલા માટે હું કહેતો રહ્યો, ભજન કરો, ભોજન કરાવો, દૂસરો કો ખિલાઓ ઓર ખુદ ભજન કરો. કબીરા કહે કમાલ કો દો બાતા सीख ले, कर साहेब की बंदगी, ભૂખે કો કુછ દે. જો ભૂખ્યાને ભાખરી, પ્રભુને દેજો મન. પરમાત્માને મન આપો, ભૂખ્યાને ભાખરી આપો. આ કળિયુગમાં બીજું શું કરી શકવાના આપણે સંસારી માણસો? આંગણે કોઈ આવે તો ભૂખ્યાને રોટલો આપી દો અને બને એટલું હરિ નામ લઈ લો, તમને કાળ કઈ ન કરી શકે. આટલી સામર્થ્ય આવે. નહીતર મોતને કોણ રોકી શકવા દે? એટલા માટે કંઈક આવું કામ કરી લો.